શું વાત તમે તમાર મોય મોહન આટવા દે એ શું છે?
અલ્યા અલ્યા, તું નીકળી જા, ખોટો ખાલી માર ખાય આઠમના. અલ્યા, હું તને કદી અરે માર વાઢવા દઉં લે, તું સોનમોનું નીકળવાનું કર. આ જુસુ તે વેલા વેલા મગજ ગરમ કરીશ તે.
અલ્યા, અમાર આ હે પેલો કોતરો હે, કોતરો એમાં એક એક મારે ઉજુ એક સાચું ઘર એટલે મારે ફેરા આનું ને એટલે હાથીને હા બધું.
હા, એ બધું જવા દો, એ બધું હવે જવા જ દો. હવે હું સાંજનું ન વાપરું છું એટલે હું હવે જીધો સાલ લેવા જવાનો છું. માતા શાંતિ મટી જાય. ફટોફટ જાઉં. આવું લાગ્યું તો તમે મારી પ્રાર્થના સાંભળી જાઓ. આવી ધરો રોજ આવતી હોય તો હું કાયમ પોટકા કરી દઉં. કેટલી બધી સાથ છે. ઓ બાબા રે, રંગા, I love you. મને સારું કીધું અને મારા બાપુની સારી નથી. કેટલી બધી જોતરા ચાર છે. ઓ બાબા રે, કેટલી બધી ચાર છે. રોજ કાયમ આવતી હોય ને ધરો આઠમ તો હું તો કાયમ કાયમ વાટી દઉં. આ ક્ષેત્રમાં જેટલી પણ ચાર છે. હું છોકરાને તો કે પાડી નહીં કે કશું છે ને, એટલે હું ખાસી બધી વાટી દઉં. અમે તોતરા રંગાએ કીધું કે તોતરા તો જેટલી વાટાણ કીધું એટલે વાટી દઉં. હું રંગાએ કીધું કે હમણાં હું આવું છું. રંગા કીધું કશું રાખવું જ નહીં, બધું વાટી નાખું. હું રંગા તું આયા ને કોઈ કે ભગવાન આયા એવું મને લાગી તું. પણ હવે તો ખાલી એટલી ઝડપી બધા પોટકા કરી અને ઘેર ઘેર મિલતા આવું. ફટોફટ ફટોફટ કેટલી ચાલુ કરું હું? પેલી મકા કે આમ કા ના, આમાં કઈ ઓછી ઓછી લાગે, પેલી મકા મોય મસ્ત લાગે છે. હા, પેલી ચાલુ કરો, બધું વાઢી નાખું. રંગાવાળું કશું રાખવું જ નહીં. rango કે હું આવું છું, પણ નો રંગા તું ના આવી. હવે તમને બધી વાઢી નાખશે. હવે તો પેલી મકા જો, પેલી મકા જાજો અમે. આમ કા કેટલી મસ્ત લીલું લીલું ઘાસ છે. શું પેલો હારું વાઢી નાખું. ના હાજરા બીજા પેલા એકલા પોટકા કરું અને પછી બધું વાઢી પોટકા ભરી ભરી અને ઘેર લઈ જાઉં. ઘેર મિલે મિલે અને બીજા વાટકામ પોટકા કરવા આવું. હવે totaram તો ના જ નહીં. totaram કીધું છે બરોબર વાઢી નાખું હવે. હા, કેટલું મસ્ત લીલું લીલું ઘાસ છે. મારે આવું હોય ને તો હું તો કાયમ વાઢવા આવું એક જ. પણ આ તૂટું વળી પાડી છે તું તો પાડી હોય ને તો આ છોકરો કાયમ આટલો સારવા લાવે ને વાઢવા આવે. બરોબર વાઢી નાખું. આ મેં અંધારે એવું લાગે છે. એટલી બધી છે આ તો સાર, આટલી બધી તો હું આ જ છે. એ રંગા, તું જબર કરી છે લે. આ rango આવ્યો છે ને એટલે મને તો જબર ગમ્યું. આ રંગા હાજો ના હોય ને તો સારું. આ rango આવ્યો ને એટલે સારું મને લાગ્યું. રંગા તું હશે એટલે નહીં આવે. હું ફટોફટ વાઢી નાખું. મોટા મોટા પોટકા કરવા છે હલી પણ દાબી દાબી, ફટોફટ ફટોફટ. નકર આ મેં આવશે તો હું પલળી રહ્યો પાહો, પછી સારે એની વાટી કહું. આ ધરવા છે ને, આ રોજ રોજ ધરવા મારતું ને તો જ સારું. તો કેવી મજા આવશે. તો હું તો કાયમ સટ સટ વાટી નાખું. આ કેવી મજા આવશે વાટવાની મારી બેટી, કેટલી મજા આવશે.
એક તો પૈસા લેવા જોતો તે મારું બેટું પૈસાનો મેળ જ ના પડ્યો. શિખર શું આ રંગા ઉપર એવી રીસ ચડી હતી ને, વેલા વેલા શકન કરીને જતું રહ્યું. ભાગ સર સર, એટલે એવી રીસ ચડી હતી અને એ સાર સાર કહેતો હતો ને તે એના લીધે તો પેલા આ હું જે પૈસા લેવા જતો ને ઇન બાપડા બેંકમાંથી પૈસા ના નિહાર્યા. આ રંગા ઉપર તો એવી રીસ ચડશે ને તેને ઘેર જઈને હાલ ની હાલ મોઢું ભઈ નાખું ને બે પગ ભઈ નાખું, એવી રીસ ચડશે. શું કરવાનું? હાલ મારા પૈસા હોય તો મને આ બધો કાકા ઉલવે જત, પણ એ પૈસા એને મને ચમ ના આલ્યા? એ તો એનું કારણ હતું. rango એને શકન કરી વહેલા વહેલા શકન કરી હેડી ગયો એટલે જ મને પૈસા ના લે. એને મને કમ્પ્લીટ પૈસા લેવા હા ગયો તો બે બેંકમાં લઈ જવા, પણ એ પૈસા જ ના નિહારે. શિખર શું કરવાનું? એવી રીસણ હશે ને રંગા, હવે તું જો ભેગો થાય ને તો તારો બે બે પગ ભાઈ નાખું જો ખાલી. હાય, હવે જવું ઘેર. અન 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 પાહો કે સાલ, એટલે માર તો મોટી આ ચું બગલું છે યાર તારી. આ તો બગલું ન હોય, આ તો તમને માથાળો છે. ઓ ઓ ચમના, પૂછ્યા વગર મારા ખેતરમાં આવી જઈ. ઓય લે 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 લેબડીના ડાળા કપાયા હતા તોય હું નતા અને અરે સાર વાઢવા આયા. ઊભા રહો.
અલ્યા તારી, મારો બેટો જો અને આ નેચું તાચીને વાડ વાડ કરે છે. કોનું પર છે ઊંચું તાકતું નહીં.
આ તો તમે I love you.
એટલે ચમ કોસો?
અરે તાર ના કહું, ના ગમ્યું હારું તન બસ નહીં કહું.
અને ઊભો રે, તું કોને પૂછીને આ સારું વાઢી છે?
હા. અલ્યા તમે શું વાડાવ્યો? તમે પૂછ્યું તું.
એટલે મને તો તું કહેવાય અમે માર કેમ કોઈને પૂછ્યા વગરનું સાર વાઢી છે તે?
અલ્યા તો મારો શું તમે તો કીધું તું.
એ હું કોઈને નહીં કીધું.
અલ્યા તો આ તમે તો એટલા મજા કરો છો, મજા મજા. મને વાટવા દો, હટજો તમે આગા દો.
અલ્યા વનોળી મજા ખુશે. અલ્યા તમને વાઢીને ને આટલું વાય મેલીને જતું રહ્યું સોનું મોનું.
હા.
હું કોઈને સાર વાઢવાનું નહીં કીધું.
અલ્યા તમે મને કીધું તું.
એ ચોય ઉપર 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 ઉપર, તું મને ચો આજ ભેગો છો તો તું મને આજે ભેગો જ નહીં થયો ને?
કેવા મજા કરી હતી. હા. અલ્યા અરે પણ હું તો નહીં જો બાબા. આ શું કહેવાય, તમારી પાસે કોક આવ્યું તું?
મારી તો હું તો બેંકે ગયો તો.
હા, કાળો કાળો ફાડ્યો વાળું.
તું કોક હશે આડિયો બાડિયો.
અલ્યા અરે આડિયો બાજુ તો તમે મને કીધું છે, તમે મગજ મજાક કરશો ને, તમે આગા જો, મને વાંચવા દો, તમારા ચીડાવાનું નહીં.
અલે અલે વાઢી નકી, વાઢી નકી.
અલ્યા તો બહુ કરો છો.
એ હું તો એવું કર્યું અને તું કઈને પૂછીને સાર વાઢી એમ કહું ખાલી.
અલ્યા રંગાન પૂછી.
rango
હા.
આ રંગે આટલે પથારી ફેવરી શિખર હું કરવાનું?
કરંટ આવ્યો એટલે બધું વાયર તો દેખાતું મને. કરંટ આવ્યો?
અલા રંગા તો હું વેલા મારીને ગાડ્યું તો ઈન માર સાર નથી આલવી તે મારો બેટો હ હ રૂપાનો સાર સાર એ કરતો તો હું તો તોય ગાડ્યો.
હા.
ઓય હા
રંગાન તમે માર્યો તો? અલ્યા તો માર્યો એ શા માટે?
હા
અલ્યા તને રંગલું તો મન શું કહેતું તું કહું કે તમારે સાલ લેવી છે?
હા.
મૂકું ઉભે ઉભે હીરો કે તમે જો આ તોતરાન મોય આવડું આવડું મોટું મોટું માણસું થયું છે, આ હીરો વાટતા હો. અને પછી હીરો કે જો હું માર મય જોઉં અને પછી તમાર મય આવું, આ તોતરા ભાઈ હું ક્ષેત્રમાં આવું.
આ રંગ કેટલું બાફ્યું છે. અરે તું સનમોન નેકલંગ કર ઈ ઈ ઈ તો હું રંગન જોઈ લેયો.
ના એ આયા તો પણ તમે કીધું તું. હું તો તમે કીધું તું. ના મારે વાટવું છે ફટાફટ. હું
અરે હું તો કોઈને નહીં કીધું.
મારે પોચો જેવા ભાડા વાટી જતો રહું મોટા મોટા.
હા,
મોટા મોટા ભાડા વાટીને જતો રહો ફીટમ ફીટ.
ફી એ ફીટ એમ ફીટ તાર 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 ઘેર જઈને વાટજે લે.
અલ્યા, મારે મારે નહીં તો આટલે તો આયા, આટલે તો ચાલ આવું મારું હોય તો કેજો.
અન હું આર્યું બધું પૈસામાં આલવાનો છું, નહીં કોઈ તમારી મફત આલવાનો.
અલ્યા, આપણો રંગલો શું કહેતો તો કહું કે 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 જો તમે ચા તોતા એવું કીધું તો તમે આખો વીઘો આખો આ બધું આ હિન્યુ વાઢી નાખશો ને?
હો,
તો એ તોતરાએ કીધું, આપણા રંગલાએ કીધું કે અમે અહીં છેડાવાનું છે, અમે અહીં પાડ્યું બાડ્યું નહીં ને એટલે.
કે આ રંગાઈ છે તારે? હા, રંગાઈ છે તારે
અરે પણ વાઢવા દો કી તો હારો દો.
ને આમ જા.
અરે વાઢવા દો કી.
એ તું સોનમોનું નેકળણ કર ને ઓછી તે આવશે.
તે હું દોડ શું કા આવી ગયું આવી ગયું છે.
અલ્યા, હું તારે હમણાં અંગ્રેજીને પથારી ફેરવું, તું સોનમોનું નેકળણ કર લે.
અલ્યા, વાઢવા દો કે થોડું થોડું કરો.
અલ્યા, તું સોનમોનું નેકળણ કર.
આ તો વાઢી દીધું અને થોડું વાઢવાનું.
અલ્યા, આટલું ના આ હોય જાતું, આ આટલું તો હું કોકને આલ દેવ.
અલ્યા, કોકને આલો તન, તમે તો મારા નેના ભાઈ છો, મન તો આલો, તમે કોકને આલ્યા વગર.
હું તારો જેણો ભાઈ છું તોય પણ હું તને ના આલું.
ઉભે ઉભે ના, હું તો વાડું વાડું, તમે આગા છો.
સોનમોન લાયકી.
એવું દીધું છે બાહુ ટમ્મર થઈ છે કોણ મો ટમ્મર.
અલ્યા, પણ હું ઓઢે નહીં દીધું, હું હાથે દીધું તું.
અલ્યા, એક તો લાવો કે મને ચાર આલો કે થોડી હવે હું લઈ દોડો થોડી વાઢી.
સોનમોનું નેકળણ કરે, આટલી સારી એની મને લે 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 લે, તારી પપનોતી જેવું હાદરું.
મેં એક તો ઓલી નેટ નહીં વાઢી આગું તો હવે મન ભરવા દે.
સોનમોન નેકળણ કર.
ઓય, ધક્કો કરીને બોલ્યો, હમું નહીં આવે, હમું નહીં આવે. આટલી બધી સારા ભૂયા કોઈ આટલી બધી સારા આજો અને પછી તો આઈને ધક્કો મેં ગાઢો પાહો.
લે, તું પેલા હાલ મારી ઈયા આ આઈન સાર વાટી છે એટલે વળી અમન રીની સાર. તું સોનમોન નેકળણ કર.
હવે તારે તો હું પથારી પછી ફેરવ્યો, પેલા પેલા રંગાની પથારી ફેરવી પડશે. હવે તું રંગા જો,
અલા રંગા, તું પધારી ના બેવડતી ઈ chaman હોય જરી એ ચોક ભેગો થાય ને તો હું માર્યો મને હેરાન કરે.
તમે તો ઓછું દેહો પણ હું જો ખાલી. પણ હવે મને વાંધો તો કે થોડી વાર.
નહીં વાઢવા દેવું.
એટલે આવું શું કરો છો? વાંધો તો મને થોડો વાટવાનો, હું વાટી નાખું ફટાફટ ફટાફટ.
અલા, એરું વાઢવા નહીં દે ને તું આટલી થોડી લઈને જતો રે લે ઉપર.
અલ્યા, પણ વાટવા દો કે હવે માર હવે કેટલું વાટવાનું છે ખબર છે? એ આટલેથી આટલું વાટવાનું છે, તમે આટલું મને આલ દો ખાલી થોડું કે.
હેડો છું સોનમોનું ઈથી.
અલ્યા, અરે તમે શું વળી નાના ભાઈ થઈને આવું બોલો છો? વાટવા દો કે એક તો મોટા ભાઈને વાટવા નહીં જતા.
તારી પછી
અલ્યા અલ્યા, જો મારે વાટવાનું છે અને મારે તો હપુજી ઘેરે સારે નહીં અને તમારે તો એકે પાડું નહીં કે ભેંસે નહીં. શું કરે તમે? શું કરશો? કરશો આ બધી સારને?
ગળી ની ખાઈ જાય ને બધું કરે તારી શું અમો.
અલ્યા, પણ દોઢું શું કામ બોલો તમે? મને કીધું તું, કીધું તું, કીધું તું, હું આ વાઢું
હું નતો કીધું વાઢે તો માર ખાય.
જો. પણ રંગલા તો એવું કરતો હતો કે આ બધું તમે વાઢી જજો અને તમારે આ તોતા છેડવાનું છે ને એટલે.
હા.
તો તમે શેરવાનું શું રમો?
એ બધું જવા દે, બધા ઓક રંગાના જ છું. લે આવ, આપણે બે જણા રંગા જઈને ઝપટાવો.
ઉભે ઉભે, મારે જબર દેવું છે.
બધા એના જ ઓક્સી લે.
ઉભે ઉભે, અલા હાદરું ભૂલી જા, હાદરું લેતા આવ.
લે તો હેડ.
આટલી સર શું કરવાની? હેડો ભાઈ, આ લઈ લો, ખરો નહીં ચાલશે ને, લઈ લો. લઈ લો.
અલા ચાલશે, હડો ને.
આ લઈ લો, લઈ લો, હું શું
ફટોફટ લઈ હડો.
હેડો, માર પાડી ખાઈ જા, માર પાડી ખાઈ જા ફટા.
લખાવું.
હેડો.
હડો, બુસ્કુ ઉપાડી.
હેડો, આવો આવું તાન મુએ તાન આ રંગલાને જબ્બર મારવાનો છે. આ દાંતડે દાંતડે એટલે જીતો છે મન તો. ઉવે ઉવે.
આ એમ હાજ હાજ ઓય મા મા હાજ આવું હું તો આ.